વડોદરા સહિત ચાર અલગ અલગ શહેરોમાં વિઝા કન્સલ્ટન્સી શરૂ કરીને અનેક લોકોને ચૂનો ચોપડનાર આરોપીને ચાર વર્ષ બાદ પોલીસે ઝડપી પાડ્યો હતો. સયાજીગંજમાં પેરેડાઇઝ કોમ્પ્લેક્સમાં પ્રથમ કન્સલ્ટન્સીના નામે ઓફિસ શરૂ કરી રક્ષિત ગૌતમભાઈ પટેલ ચાર વર્ષ પહેલા કન્સલ્ટન્સીના નામે વિઝા અપાવવાના બહાને અલગ અલગ લોકો સાથેથી વીસ લાખની છેતરપિંડી આચરી હતી. બનાવ બાદ આરોપી ફરાર થઈ ગયો હતો અને છેલ્લા ઘણા સમયથી પોલીસ તેને પકડવાની દિશામાં કાર્યવાહી કરી રહી હતી. આખરે મળેલી બાતમીના આધારે પોલીસે જે તે સ્થળેથી આરોપીને ઝડપી પાડ્યો હતો. રક્ષિત પટેલ સામે સમા પોલીસ સ્ટેશનમાં પણ છેતરપિંડીનો ગુનો નોંધાયો હોવાની પોલીસ તેને શોધી રહી હતી. છાણી પોલીસને ગઈકાલે રક્ષિત વિશે માહિતી મળતા વોચ રાખીને તેને ઝડપી પાડ્યો હતો. રક્ષિતને સમા પોલીસને સોંપવાની તજવીજ કરવામાં આવી છે અને ઉલ્લેખનીય છે કે આરોપી રક્ષિત પટેલ સામે અગાઉ Sayajiganj police station, J P road police station, પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશન તેમજ આણંદ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયા હતા.